નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 વર્ગ અને વર્ગમૂળનું સ્વાધ્યાય 5.1 નું એક્ઝામ્પલ નંબર 1 અને 2 નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ, સમજૂતી સાથે સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો અચૂક જોવાનો છે. પસંદ આવે તો લાઈક કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારો વધારે સમય નથી લેતો, તમે થંબનેલ અહીંયા જોઈ શકો છો કે આપણે શું ભણવા જઈ રહ્યા છીએ. ચલો, પહેલો પ્રશ્ન, નીચે આપેલ સંખ્યાઓનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળે છે? તો મિત્રો, હવે આપણે એકમનો અંક મેળવવાનો છે, બરાબર છે? જે તમારે ધ્યાનથી સમજવાનું છે. આપેલ સંખ્યાનો વર્ગ કરી એકમનો અંક શું મળે છે? આપેલ સંખ્યા અહીંયા 81 આપી છે, તમે જોઈ શકો છો, બરાબર છે? તો હવે 81 નો એકમનો અંક 1 છે. અને મિત્રો હવે આ એકના ગુણાકાર કરીએ, 1 ગુણ્યા 1 વર્ગ એટલે બે વખત, એકનો સ્ક્વેર કરીએ તો એકનો સ્ક્વેર કરીએ, એકનો સ્ક્વેર is equal to 1, એકનો સ્ક્વેર 1 ગુણ્યા 1, આવું પણ લખી શકાય, લખવું હોય તો 1 ગુણ્યા 1 is equal to 1, કોઈ પણ રીતે કરી શકો છો, 1 થાય. માટે 81 નો વર્ગ, 81 નો એકમનો અંક, 81 નો એકમનો અંક 1 મળે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2 છે, આપેલ સંખ્યાનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે? 272 છે. શું છે? 272. હવે આપણે શું કરવાનું છે મિત્રો? તો 272 નો એકમનો અંક 2 છે. શું છે? 2 છે. અને 2 ગુણ્યા 2 is equal to 4 થાય. કેટલા થાય? 2 નો વર્ગ કેટલો થાય? 4 થાય મિત્રો. કેટલો થાય? 4 થાય. કેટલો થાય? 4 થાય. તો આપેલ સંખ્યા તમે જોઈ શકો છો 272 નો એકમનો અંક, એકમનો અંક કેટલો મળે? કેટલો મળશે બોલો? ચલો મિત્રો, કેટલો મળશે?
4 મળે. અહીંયા 1 મળ્યો છે, અહીંયા કેટલો મળે? કેટલો મળશે? ચલો 4 મળે. ઓકે, આ રીતે તમારે સાથે સાથે બોલતા રહેવાનું છે એટલે તમને થોડું આવડે. ચલો મિત્રો, વિડીયો સ્ક્રીનશોટ લઈ ને વ્યવસ્થિત તમે લખી શકો છો. ચલો ત્યારબાદ તમારે થોડું આગળ વધવાનું છે, નહીં થોડું આગળ જ વધવાનું છે. ચલો વધી લઈએ. હા, ચલો એક્ઝામ્પલ નંબર પહેલાનો ત્રીજો છે. આપેલ સંખ્યાનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે? એ જ છે બધું રિપીટેશન વારંવાર કરીએ એટલે ઓટોમેટિક આપણને આવડી જાય. તો અહીં જોઈ શકો છો 799 નો એકમનો અંક 9 છે અને 9 ગુણ્યા 9, 9 ગુણ્યા 9 is equal to 81. એકમનો અંક પાછો કેટલો આવી ગયો બાળકો? 1. માટે 799 નો સ્ક્વેર નો એકમનો અંક 1 મળે. કેટલા મળશે? 1 મળે. આપેલ સંખ્યાનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે? ફરીવાર એકમનો અંક આપણે 3853 છે, લખી શકીએ આપણે 3853 નો એકમનો અંક 3 છે અને 3 ગુણ્યા 3 is equal to 9. 3 ગુણ્યા 3 is equal to 9 માટે લખી શકીએ આપણે 3853 નો સ્ક્વેર કરીએ આપણે. સ્ક્વેર નો એકમનો અંક, નો એકમનો અંક, એકમનો અંક કેટલો મળશે? 9 મળે. બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, વિડીયો વ્યવસ્થિત સ્ટોપ કરી સમજી અને વ્યવસ્થિત તમારા નોટબુકમાં નોંધ કરવાનો થાય છે. આપેલ સંખ્યાનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે? તમે જોઈ શકો છો 1234 છે. બરાબર છે. તો ટ્રાય મારીએ આપણે 1234, 1234 નો ના એકમનો અંક એકમનો અંક કેટલો છે? 4 મળે, 4 છે. એકમનો અંક કેટલો છે? 4 છે. અને 4 ગુણ્યા 4 is equal to કેટલા થાય? ચોખ્ખું ચોખ્ખું 16 થાય. એટલે એકમનો અંક કેટલો છે બાળકો? 6 છે. કેટલો છે? 6 છે. તો તમે લખી શકો છો 1234 નો સ્ક્વેર નો એકમનો અંક 6 મળે. કેટલો મળે? 6 મળે. બરાબર. આપેલ સંખ્યાનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે? આ બાળકો એકમનો અંક કહેવાય, જમણી બાજુથી પેલો અક્ષર. ઓકે, આ થોડું ધ્યાન, આ સંખ્યા જમણી બાજુ છે, આ 7 છે એ શું છે? એકમનો અંક આપણે કહેવાશે. તો લખી શકીએ આપણે 26,387 નો એકમનો અંક, એકમનો અંક 7, એકમનો અંક 7 છે. એકનો અંક શું છે? 7 છે. અને 7 ગુણ્યા 7 is equal to 49. 7 ગુણ્યા 7 is equal to 49. પાછળ 9 છે. એકમનો અંક કેટલો છે? 9 છે. તો 26,387 નો સ્ક્વેરનો એકમનો અંક 9 મળે, 9 મળે. એકમનો અંક કેટલો છે? 9 મળે. ત્યારે થોડા આગળ વધીશું કે 52,698 માં એકમનો અંક લખી શકીએ આપણે 52,698 નો એકમનો અંક કેટલો છે બાળકો? 8 છે. કેટલો છે? 8 છે. 8 છે. અને 8 ગુણ્યા 8 અઠ્યો અઠ્યો 64. એકમનો અંક કેટલો થઈ ગયો બાળકો? 4. માટે તમે જોઈ શકો છો કે 52,698 ના સ્ક્વેરનો એકમનો અંક કેટલો છે?
4 મળે. કેટલું મળે? 4 મળે. તમારે થોડુંક નિરાકરણ કરતું જવાનું બાળકો, પાછળનો અંક જોતું રહેવાનું છે, જેના કારણે પૂર્ણ વર્ગ સંખ્યામાં તમને ખબર પડી જાય નેક્સ્ટ એક્ઝામ્પલ જે આવશે એ પૂર્ણ વર્ગ સંખ્યાનો આવવાનો છે. બરાબર છે? કે આપેલ સંખ્યાનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળે? ઘણા બધા દાખલાઓ રિપીટ કરવાના છે. બરાબર છે? તો તમે લખી શકો છો કે 99,880 નો એકમનો અંક 0 છે અને 0 ગુણ્યા 0 is equal to 0 મળે. 0 ગુણ્યા 0 is equal to શું મળશે? 0 મળશે. તેથી લખી શકીએ 99,880 ના સ્ક્વેરનો એકમનો અંક શું મળે? શું મળે? 0 મળે. શું મળે? 0 મળે. 12,796, બરાબર છે? તો લખવાના છે તમારે કે 12,796 નો એકમનો અંક, નો એકમનો અંક 12,796 નો એકમનો અંક કેટલો છે? 6. કેટલો છે? 6 છે. અને 6 ગુણ્યા 6 એ સંખ્યાને તમારે બે વડે ગુણવાની છે. 6 ગુણ્યા 6 is equal to 36 થાય. એકમનો અંક પાછો 6 નો 6 રહી ગયો. લખી શકીએ આપણે કે 12,796 ના સ્ક્વેરનો એકમનો અંક, એકમનો અંક 6 મળે. એકમનો અંક કેટલો મળે? 6 મળે. આપેલ સંખ્યાનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે? 55,555. લખી શકીએ આપણે 55,555 નો એકમનો અંક, નો એકમનો અંક કેટલો છે બાળકો? 5 છે. કેટલો છે? 5 છે. અને 5 ગુણ્યા 5 એટલે પાયું પાયો 25, પાયું પાયો 25. કેટલા છે? 5 છે. તો લખી શકીએ 55,555 નો સ્ક્વેર નો એકમનો અંક 5 મળે. બરાબર છે મિત્રો, થોડું આગળ વધીએ. બરાબર છે, વિડીયો વ્યવસ્થિત સ્ટોપ કરી વ્યવસ્થિત સમજ્યા બાદ વ્યવસ્થિત નોંધ કરવાનો છે, જેથી કરીને તમારે આ એક્ઝામ્પલ નંબર 2 આવી ગયો. બરાબર છે, વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરીને વ્યવસ્થિત તમારે લખતું જવાનું છે. ચલો ભાઈ, આપેલ સંખ્યા માટે સ્પષ્ટ છે કે તે પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી, કારણ સમજાવો. બરાબર છે મિત્રો, વિડીયો કેટલો થયો હશે થોડું જોઈ લઉં અને પછી એ રીતે સમજાવું. બરાબર, 12 મિનિટ થઈ છે, વાંધો નથી. હવે દેખો કે હવે પૂર્ણ વર્ગ છે ચેક કરવાનું છે, તો સૌ પ્રથમ તમને ખબર પડી જવી જોઈએ કે પૂર્ણ વર્ગ સંખ્યાઓ મગજમાં હોવી જોઈએ. શું છે? પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી, કારણ આ સંખ્યાઓ છે પૂર્ણ વર્ગ નથી, એવું આપણે કારણ બતાવવાનું છે. એ બહુ ઈઝી છે. બરાબર છે, 0 નો સ્ક્વેર થાય 0, એકમનો અંક 0 હોય તો પૂર્ણ વર્ગ સંખ્યા છે. ચલો, 1 નો સ્ક્વેર, 1 નો સ્ક્વેર 1, 2 નો સ્ક્વેર 4, 3 નો વર્ગ 3 તરી 9, 4 નો વર્ગ 16, 5 નો વર્ગ 25, 6 નો વર્ગ 36, 6 નો વર્ગ 36, 7 નો વર્ગ 49, 8 નો વર્ગ 64, 9 નો વર્ગ 81. બરાબર છે, તો આ સંખ્યાઓ તમારે જસ્ટ નોંધવાની છે. પાછળના અંક જોવાના છે. પૂર્ણ વર્ગ સંખ્યા નથી, આના સિવાયની સંખ્યાઓ 0 હોય તો પૂર્ણ વર્ગ સંખ્યા છે, 1 હોય તો પૂર્ણ વર્ગ સંખ્યા છે, 4 હોય પૂર્ણ વર્ગ સંખ્યા છે, પછી 5 હોય પૂર્ણ વર્ગ સંખ્યા છે, 6 હોય પૂર્ણ વર્ગ સંખ્યા છે. બરાબર છે, 6 પછી મિત્રો 7 ના આવે, 8 ના આવે, ચલો 9 હોય પૂર્ણ વર્ગ સંખ્યા છે. આ સંખ્યાઓ મિત્રો પૂર્ણ વર્ગ સંખ્યાઓ, જો એકમનો અંક આ હોય તો પૂર્ણ વર્ગ સંખ્યા છે. બરાબર છે, તો તમારે કોઈ પણ રીતે યાદ રાખી શકો છો. 0 14 569 અથવા 23 પૂર્ણ સંખ્યા ક્યારે ના હોય? એકમનો અંક 2 3 7 અને 8, 23 78, આ સંખ્યા હોય એકમનો અંક તો પૂર્ણ વર્ગ નથી. તમારે કોઈ પણ વસ્તુ તમારે યાદ રાખવાનું થાય છે. ચલો ટ્રાય મારીએ. 10 57, બરાબર છે, તો લખવાનું તમારે 1057, 1057માં એકમનો અંક 7 છે. કેટલો છે? 7 છે. જે પૈકી 0, 1, 4, 5, 6 અને 9, 6 અને 9 માંથી નથી. માટે લખી શકીએ 1057 પૂર્ણ વર્ગ સંખ્યા નથી, પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ત્યારબાદ 23453, બરાબર છે? એ સંખ્યા લખવાની છે કે 23453, 23453માં એકમનો અંક કેટલો છે? 3 છે. કેટલો છે? 3 છે. એકમનો અંક કેટલો છે? 3 છે. જે પૈકી 0, 14, 6 અને 9 માંથી નથી બાળકો, આમાંથી નથી. માટે તમે શું લખી શકો છો કે 23453 એ પૂર્ણ વર્ગ નથી, પૂર્ણ વર્ગ નથી. ઓકે, રેડી? ચલો થોડા આગળ વધીશું. 7928 ચેક કરીએ કે 7928 નો એકમનો અંક, નો એકમનો અંક, એકમનો અંક 8 છે. જે પૈકી 0, 1, 4, 5, 6 અને 9 માંથી નથી, માંથી નથી. બરાબર છે? 9 માંથી નથી. માટે તમે લખી શકો 7928, 7928 એ પૂર્ણ વર્ગ નથી, પૂર્ણ વર્ગ નથી, એ પૂર્ણ વર્ગ નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમારે વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરીને ખાસ લખતું જવાનું છે.
22, 2,22,222. ચલો એ પણ લખી દઈએ. સંખ્યા લખવાની છે 1 2 3 4 5 અને 6. વધી ગયા 1 2 3 4 5 6. નો એકમનો અંક, નો એકમનો અંક 2 છે. એકમનો અંક કેટલો છે? 2 છે. જે પૈકી 0 1 4 5 6 અને 9, 6 અને 9 માં નથી. બરાબર છે? માનો કોઈ નથી તો લખી શકીએ આપણે, બધા અંક લખી દેવાના. એ પૂર્ણ વર્ગ નથી, એ પૂર્ણ વર્ગ નથી. બરાબર છે? વ્યવસ્થિત તમારે વિડીયો સ્ટોપ કરી લખતું જવાનું છે. 64,000 64,000 નો એકમનો અંક 0 છે. શું છે? 0 છે. બરાબર છે? 64,000માં એકમનો અંક શું છે? 0 છે. બરાબર છે? અને ખાસ 0 હોય પછી પણ જોવાનું છે કે આ સંખ્યાઓ છે 5 છે, એકી છે. બરાબર? સંખ્યાઓ કેવી છે? એકી છે. બેકી સંખ્યામાં જોવી જોઈએ સંખ્યાઓ, 5 નહીં 4 હોય. બરાબર છે? એ બેકીમાં હોવી જોઈએ. તો સંખ્યાઓ કેવી છે? એકી સંખ્યામાં છે. મતલબ 1 2 3 4 5 માટે 64,000 એ પૂર્ણ વર્ગ નથી, પૂર્ણ વર્ગ નથી. બરાબર છે? વ્યવસ્થિત તમારે નોંધ કરતું જવાનું છે. એટલે આપણા અગત્યનું છે ઉતાવળમાં શું છે, સંખ્યાઓ પણ જોઈ લેવાની છે. બરાબર છે? પાછળના 3 અંક જોવાના છે, 2 અંક જોવા જોઈએ. 00 હોય તો બેકી છે, 3 અંકમાં બેકી થશે નહીં. તમારે ખાસ કાળજી લેવાની છે. અંતમાં શૂન્યની સંખ્યા કેવી છે? એકી છે. બરાબર છે? આખી સંખ્યાની વાત હું નથી કરતો બાળકોને, કે પાછું કન્ફ્યુઝ થવરાશે તમારે. અંતમાં તમારે જોવાનું શૂન્ય હોય તો જ જોવાનું છે, બાકી જોવાનું નથી. અંતમાં જે શૂન્ય છે એ સંખ્યાની વાત છે, એકી છે, મતલબ કે 3 શૂન્ય છે. બરાબર છે? તો શૂન્યની સંખ્યા એકી છે, શૂન્યની સંખ્યા એકી છે, માટે 64,000 પૂર્ણ વર્ગ નથી. હવે મિત્રો 89,722, 89,722 નો એકમનો અંક, નો એકમનો અંક કેટલો છે બાળકો? 2 છે. જે પૈકી 0 1 4 5 6 અને 9. 9 માનો નથી, માનું નથી. માટે લખી શકીએ આપણે કે 89,722 જે પૂર્ણ વર્ગ નથી, પૂર્ણ વર્ગ નથી. બરાબર છે? વ્યવસ્થિત તમારે વિડીયો સ્ટોપ કરીને લખતું જવાનું છે. બરાબર છે? પાસાનું ધ્યાન રાખશું. બરાબર છે? વ્યવસ્થિત લખવાનો પ્રયત્ન કરીશું. 22,000 0 0 ને 0 નો એકમનો અંક 0 છે, એકમનો અંક 0 છે. બરાબર? થોડી કાળજી લેવાની છે. પરંતુ શૂન્ય જે છે, શૂન્ય એ એકી છે. શૂન્ય જે છે શામાં છે મિત્રો? એકી સંખ્યામાં, એકી સંખ્યામાં છે, એકી સંખ્યામાં છે. માટે લખી શકીએ આપણે ભેગો મિત્રો, શું લખી શકીએ? 22 એ પૂર્ણ વર્ગ નથી. 50 50 અને 50, 50 50 અને 50 નો એકમનો અંક, એકમનો અંક, એકમનો અંક શું છે? 0 છે, 0 છે. પરંતુ 0 છે. જે પૈકી 0 1 4 0 1 4 5 6 ને 9 માનું છે.
માટે 50, 50 અને 50 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, એ પૂર્ણ વર્ગ છે, પૂર્ણ વર્ગ છે. ઓકે મિત્રો, થોડા આગળ વધીશું. ચલો મિત્રો, એક્ઝામ્પલ 1 અને 2 પતી ગયા છે. વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો છે અચૂક કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા મિત્રોને પણ શેર કરજો અને ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.